તો રામ રામ મિત્રો, આપણે જઈએ છીએ પાર્ટીમાં. તો આપણે સાગરભાઈ નો બર્થડે છે, તો સાગરભાઈ પાર્ટી આપે છે. Happy birthday Sagarbhai.
Thank you, thank you.
તો આપણે વાયા ભૂરાભાઈ બેઠા છે. ભૂરો એટલે વિશાલ વેગન.
તો આગળ જોયું તો ગોપો દોડામ દોડ આવતો તો, એ મને લેતા જાવ, મને લેતા જાવ, મારે આવવું છે. તો ગોપલો બેઠી ગયો અને સાગરને કીધું, હાલ સાગર હેલિકોપ્ટર ચાલુ કર. તો સાગર હેલિકોપ્ટર ચાલુ કર્યું તો શું જોવા મળ્યું? આગળ સિંહ ને દીપડા. પછી તો સાગરે ધીમે ધીમે હેલિકોપ્ટર હકાલ્યું. પછી તો સાગરે દસમા ગેરમાં હેલિકોપ્ટર નાખ્યું ને ઉડાડ્યું હો. મારી ફાટી રહીને પછી મેં સાગરીને કીધું, ધીમી પાડ, ધીમી પાડ, ધીમી. જાપાનથી આવેલો ભૂરો બે આંગળી બતાવવા માંડ્યો હો, ભૂરાની ફાટી રહી. પછી તો ભૂરાએ કીધું, અમે તો રીંગણા ખાવા આવ્યા છીએ હો, તમે રીંગણા નહીં ખાવા ગયો, અમને તો દસ કિલો તો રીંગણા લઈને આવ્યા હતા એમ જાપાનથી ઠેઠથી. પછી પાછી દસમા ગેરમાં ઠોકીને રમ રમાટી બોલાવી. તો તો અમને પાડે ગાવડા ઊભા થઈ ગયા હો. એ ક્યાં ક્યાં જાશો? અહીંયા દસ દી તો તમે ખાધું નથી, અમને પેલા ખાવાનું નાખતો જા. તમારા વાડીના માલિક દેકારો કરવા માંડ્યા, તમારા બાપની વાડી છે, આ ગળી ક્યાં છો? તો હું જો જાપાની ભૂરાએ અને ગોપલાએ વાડીના માલિકને રિશ્વત આપીને હુવરાઈ દીધો. તો મુનાભાઈ કુવાડીને ધારિયા લઈને ઘસવા માંડ્યા હો, ખસર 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 ખસર. તો અમે બધા ડુંગળી, લસણ ને ટમેટા ને બધું કાપવાનું ચાલુ કર્યું હો. તા તો ગોપો કે બે આંગળી ઊંચી કરી. પછી તો અમને આગળ શું જોવા મળ્યું? અમેરિકાથી ડોનાલ્ડ ટ્રમ્પ આવેલા અને મોદીજી હારોહાર બેઠેલા હો. ભાઈ ભાઈ, ડોનાલ્ડ ટ્રમ્પ જો કૂતરું રમાડે છે, મોદીજી હારોહાર ફાકી બનાવે છે હો. ભાઈ ભાઈ, હા મોદીજી હા. પછી તો સાગરીયો દાંતરડું લઈને જોઈતો હો, રીંગણાને તો કટકા કટકા કરી નાખ્યા હો.
अब ये कौन है बे?
આગળ જોયું તો સેલિબ્રિટી ફોર્ચ્યુનર લઈને આવ્યો, તો તો સેલિબ્રિટી શરમાઈ ગયા. હા લા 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 લા.
प्यारी समझ गई।
સાગરીયા રીંગણા ધોવા મળે તો પચાસ કિલો રીંગણા ધોઈ નાખ્યા. તો જાપાની ભૂરો શું કરે, ટમેટાનો સૂંદો કરતો હતો. પછી તો પડખે જોયું તો એક ભાઈ અમારે સોનાનો દસ્તો લઈને છોટા ટક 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 ટક.
ટક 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 ટક. પછી બે હજાર માણાનું તપેલું સડાયું હો ચૂલા ઉપર. મુનાભાઈ તપેલું સડાવ્યું અને પછી દેશી ઘઉંનું તેલ લીધું અને ઠોક્યું પંદર કિલો તેલ. પછી તો જોયું તો તેલના બુડબુડિયા બોલવા માંડ્યા. પછી તો મુનાભાઈ લીધું આખું જીરું અને ઠોક્યું બે કોબા ભરીને.
ये बाबूराव का स्टाइल है, तू ले।
જાપાની પુરવઠા જાપાનથી મસાલો લાવેલો હતો તો મુનાભાઈ ઠેલાવા હાથ મળ્યા, ઠેલાવા હાથ મળ્યા. મુનાભાઈ તો પછી આખું મસાલો બધો પૂરો કરી નાખ્યો. મુનાભાઈને કોઈ બાદી ન કરાવી દેતા હો. પછી તો બધું આદુ મરચાં સુકાઈ ગયેલું બધું ઠોક્યું હો, તેલમાં ઉભરાટા માર્યા. ઓલા ખૂણામાંથી સુથાઈ ગયેલી ડુંગળી બોલી, હું તો બાકી રહી ગઈ, મને તો નાખો. તો મુનાભાઈ એને ઠોકી દીધી. પછી તો મુનાભાઈ હલાવા સોઈટા છે કાંઈ. પછી તો મુનાભાઈની હાથમાં મોખડકાનું મરસું આવી ગયું. મુનાભાઈ ઠોક્યું દસ કિલો મરસું અને જોયું તો લાલ લાલ થતું જાય છે.
સમજ રહ્યો સમજ રહ્યો સમજ રહ્યો ના?
જોયું તો તાપ લાગ્યો. તો પછી મુનાભાઈ હોનાના લાકડા નાખ્યા. લાકડા નાખી રહ્યા તો આમથી તો પસા મણનો રીંગણાનો ઠેલો ભરાઈને એ આમાં નહોતા નાખવાના નહોતા નાખવાના, ઓલે ઠોકી દીધા તા. તો પછી તો હું આટલો બધો દોઢ તો દસ મણની પાણીની ડોલ ઉસકાવીને એકલો લઈને આવ્યો.
ये बड़ी अच्छी बात कही आप।
પછી તો મુનાભાઈ પાણીની ડોલ ઉસકાવીને ઠોકવા હાથ મીણ્યા, ઠોકવા હાથ મીણ્યા. પછી તો રીંગણાને હોતે નવરાઈ નાખ્યા. પછી તો જે આપણે અમેરિકાથી દાડિયા બોલાવ્યા હતા ડોનાલ્ડ ટ્રમ્પને, પછી તો કામ કરવા મીણ્યા હો સોઈટા. પછી તો પણ આ તો જો, આ તો જો કેટલો દોઢો તપેલું ઉતારવામાં આટલી બધી ઉતાવળ છે દોઢાને. ખૂબ દેરાનું ઉતારી લીધું. તપેલું ઉતાર્યું, મોઢામાં પાણી આવી ગયું. રીંગણાનું શાક તૈયાર થયું રાતે બાર વાગે. તા તો ઓલી બાજુથી બધા દેખાડો કરવા મળ્યા, હાલો એ તપેલું લઈને ગાયમ આવો, એમને ભૂખ લાગી છે. તા તો મુનાભાઈ પછી તપેલું ઉસકાયું. પછી તો જેમ રીંગણાની ડીશું ભરાય એમ ડીશું લેતા ગયા ને હારા પચાસ કિલો રીંગણા ખાઈ ગયા.
आज के लिए सिर्फ इतना ही। अगर तुम्हें भी इस वैलेंटाइन लड़की चाहिए तो लाइक मारो, और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो। वो जो लाल वाला बटन है उस पर जितनी हवस निकालनी है उतनी हवस निकालो, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं यार, कुछ उखाड़ ले यार।